પરંપરા સાથે પવિત્ર ફરજ નિભાવતા મોટી બરાર ગામની ક્ષત્રિય સમાજની મહિલાઓ. નમસ્કાર, સ્વાગત છે તમારું મોરબી અપડેટની અંદર અને હું છું તમારી સાથે રવિ ભરાસરા. માળિયા મિયાણા તાલુકાના મોટી બરાર ગામે ક્ષત્રિય સમાજના મહિલાઓ મોટે ભાગે ઓજલમાં જ રહેતા હોય છે, પરંતુ આજે જ્યારે લોકશાહીના મહાપર્વમાં સહભાગી થવાની રણિયામણી ઘડી આવી હતી ત્યારે વર્ષો જૂની પરંપરા મુજબ મહિલાઓએ પોતાના માથા પર કાપડનો પડદો ઓઢીને ઘેરથી નીકળી મતદાન મથક સુધી એક સાથે પહોંચી હતી. રૂઢિ અને પરંપરાની સાથે ચૂંટણીના મહાઉત્સવનો જાણે ત્રિવેણી સંગમ સર્જાયો હોય તેવા દ્રશ્યો આ પ્રસંગે જોવા મળ્યા હતા. મોટી બરાર ગામના સરપંચ કાનજીભાઈ ડાંગરે જણાવ્યું હતું.
આ પરંપરા અમારા બાપદાદા વખતથી જૂની પરંપરા. ક્ષત્રિય સમાજ કાયમના માટે કોઈ પણ ચૂંટણી હોય, ધારાસભા હોય, લોકસભા કે સરપંચની કોઈ પણ ચૂંટણી હોય, એટલે અમારા ગામના દરબારના બૈરાઓ આ ઓજલમાં આવે અને ઓજલમાં મત દઈ અને વયા જાય કાયમના માટે. વર્ષો જૂની પરંપરા છે.
અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરીને નોટિફિકેશન મેળવો.